બોળચોથ: આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનાર એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે અને એકટાણું કરે છે. વ્રત કરનાર એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાતા નથી.
એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. તેમની પાસે માલમિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું, આ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણાં વાછરડાં હતાં, પણ આમાંના ઘર જેવી શીળી ગાય અને ગાયનું એકરંગી વાછરડું ક્યાંય ન હતાં. સાસુ દર શ્રાવણ વદ ચોથના રોજ તે બોળચોથનું વ્રત કરે, પણ વહુ જડબુદ્ધિની હતી તેથી તે વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથનો પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નહાવા જવા તૈયાર થઈ. પછી વહુને કહ્યું, આજે બોળચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉલાને ખાંડીને રોકી રાખજે. વહુએ સાંભળ્યું બધું, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવો. ઘઉલા બે હતા: ઘઉલાનું ધાન અને ગાયનો વાછરડો. એ અકલની અધૂરી વહુએ ગાયના વાછરડા ઘઉલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી તેણે કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું ને વધેરેલા ઘઉલાને તપેલામાં નાખ્યો. નદીમાં સ્નાન કરી સાસ હરખભેર ઘરે આવી ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડતાં જ તેના હોશકોશ ઊડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલો તપેલું મૂકી તેના પર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈ ને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉલો કાઢીને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળફાંફળી થતી ઘરે પાછી ફરી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. સાસુને તો ચિંતા એ પૈકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશું? તેથી તે ઘરના કમાડ વાસી અંદર બેસી રહી. કેટલીક વાર ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડાના પૂજન માટે તેના ઘર આગળ આવી, પણ વાછરડો ન જોવામાં આવતાં તે ક્યાં છે તે જાણવા બંધ બારણાં ખખડાવ્યાં, પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દોડતા આવતા જણાયા. આ તો દેવી ગાય હતી. તેને મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘઉલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ ગાય પોતાને સ્થાને દોડી આવી. આજ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર જોઈએ, પણ તેને બદલે તૂટેલા હાંડલાનો કાટલો તેના ગળામાં ભરાયેલો હતો તેથી તે બધીઓ અચંબામાં પડી ગઈ.
જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાટલો કાઢીને સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘઉલાને વચ્ચે રાખી ગાયમાતાની ગરબી ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ બેઠેલાં સાસુ વહુ અચરજ પામ્યાં કે વાછરડો ઘઉલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે. એમ વિચારીને તે કમાડ ઉપાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ ને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોળચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘઉલો જીવતો થયો છે એમ જણાવ્યું. એ દિવસથી ગામમાં બોળચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા કે ખાંડતા નથી. હે ગાયમાતા! જે તમને પૂજે તેનું તમે કલ્યાણ કરજો.